Shakti food ચેનલમાં તમારું સ્વાગત છે. આજે હું આપની સાથે કોબીજ ટામેટાનું mix shak કેવી રીતે બનાવાય તેની રેસીપી શેર કરીશ. આ રીતે આપણે કોબીજ ટામેટાનું શાક બનાવીશું તો ઘરમાં જેને શાક નહીં ભાવતું હોય કોબીજનું તે પણ ધરાઈ ધરાઈને ખાશે તેવું બને છે. તો ચાલો આપણે બનાવીએ કોબીજ ટમેટાનું શાક. તો એના માટે મેં એક કોબીજ, બે ટામેટાં અને એક Capsicum લીધું છે. હવે આપણે પહેલાં કોબીજને સમારી લઈએ. તો કોબીજને આપણે ઝીણી સમારવાની છે, વધારે મોટી પણ નથી સમારવાની. તો આ રીતે કોબીજને સમારીશું, પહેલાં એના બે પીસ કરીશું અને હવે એની લાંબી ચિપ્સમાં સમારી લઈશું અને પછી એના આ રીતે ઝીણા ઝીણા પીસ કરી લઈશું. તો હવે આ જ રીતે હું બધી જ કોબીજ સમારી લઈશ. અને હવે આપણે કેપ્સિકમને પણ સમારી લઈએ અને ટમેટાને પણ સમારી લઈએ. હવે કોબીજ, ટામેટાં, Capsicum સમારાઈ ગયું છે, તો હવે એનો આપણે વઘાર કરી લઈએ. તો વઘાર કરવા માટે ગેસ ચાલુ કરીને ગેસ પર કઢાઈ મૂકીશું. કઢાઈ હંમેશા શાક જ્યારે વઘારીએ ત્યારે જો એમાં પાણી ન ઉમેરવાનું હોય તો જાડા તળિયાવાળી જ કઢાઈ લેવાની, એ વાતનું ધ્યાન રાખવાનું છે. એમાં 3 ચમચા આપણે તેલ ઉમેરીશું અને તેલ ગરમ થાય એટલે એમાં 1 ચમચી રાઈ ઉમેરીએ અને રાઈ સરસ તતડી જાય એટલે 1 ચમચી જીરું પણ ઉમેરી લઈએ. જીરું સરસ સંતળાઈ જાય એટલે એમાં થોડા મીઠા લીમડાના પાન ઉમેરી લઈએ અને ઝીણું સમારેલું લીલું મરચું પણ ઉમેરી લઈએ. 5 ચમચી જેટલી હિંગ ઉમેરી લઈએ. 1 ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર ઉમેરી લઈએ, 1 ચમચી હળદર ઉમેરી લઈએ, 1 ચમચી ધાણા જીરું પાવડર, સ્વાદ અનુસાર મીઠું ઉમેરી લઈએ. અને હવે બધા જ મસાલા જ્યારે ઉમેરીએ ત્યારે ગેસની ફ્લેમ સ્લો રાખવાની છે. જો સ્લો ફ્લેમ ના થાય તો ગેસની ફ્લેમ બંધ કરીને જ મસાલા ઉમેરવાના છે, નહીંતર મસાલા બળી જશે. હવે મસાલા વઘારમાં સરસ મિક્સ થઈ જાય એટલે હવે કોબીજ ઉમેરીને વઘાર સાથે સરસ રીતે મિક્સ કરી લઈએ. હવે એના ઉપર આપણે ઢાંકણું ઢાંકી દઈશું અને શાકને સરસ કૂક થવા દઈશું. વચ્ચે વચ્ચે એને ચેક પણ કરતા રહીશું. ગેસની ફ્લેમ પહેલાં આપણે મીડિયમથી ફાસ્ટ રાખવાની છે. શાક જેમ જેમ ચડશે તેમ નીચે બેસતું જશે. તો હવે જ્યારે આપણે ચેક કરીએ અને શાક 50% જેવું ચડી જાય ત્યારે ગેસની ફ્લેમ મીડિયમ કરી દેવાની છે. હવે શાક આપણે ચેક કરીશું તો શાક 80% જેવું ચડી ગયું છે. તો એમાં સમારેલું Capsicum ઉમેરી લઈએ અને ઝીણું સમારેલું ટામેટું પણ ઉમેરી લઈએ. બધું સરસ મિક્સ કરી લઈએ. બસ, હવે આને વધારે કૂક નથી થવા દેવાનું. હવે આપણે ગેસની ફ્લેમને બંધ કરી દઈશું અને ઝીણા સમારેલા ધાણા ઉમેરી લઈએ. તો આપણું કોબી ટમેટાનું mix shak બનીને તૈયાર થઈ ગયું છે. એને ગેસ પરથી સર્વ કરવા માટે નીચે ઉતારી લઈએ. Capsicum અને ટામેટાં ઉમેરીને તરત જ આપણે ગેસની ફ્લેમ બંધ કરવાની છે, કેમ કે ટામેટાં અને Capsicum આ રીતે થોડા ક્રન્ચી હશે તો શાક ખૂબ જ ટેસ્ટી લાગશે. ખાતા પણ નહીં ધરાવાય એવું સરસ કોબીજ ટમેટાનું ચટપટા સ્વાદમાં શાક આપણું બનીને તૈયાર થઈ ગયું છે. આ શાકને આપણે રોટલી સાથે, ભાખરી સાથે, રોટલા સાથે, પૂરી સાથે સર્વ કરી શકીએ છીએ. તો હું આની સાથે ગરમ ગરમ રોટલો સર્વ કરીશ. રોટલા ઉપર ઠંડુ ઘી હોય તો ખાવાની તો મજા જ પડી જાય અને સાથે ઠંડી ઠંડી છાશ પણ ખાવાની મજા પડી જાય.
ફ્રેન્ડ્સ, તમને મારી આ રેસીપી ગમી હોય તો વિડીયોને લાઇક કરશો, ચેનલને સબસ્ક્રાઈબ કરશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી.